NAVSARIના બીલીમોરા ખાતે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનમંચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લોકોએ પોતાની સમસ્યાઓ પ્રશ્ન રૂપે રજૂ કરી અને ન્યાયની આશા સેવી હતી. બીલીમોરા શહેરમાં પાલિકા અને ભાજપ સંગઠન દ્વારા દરેક કામમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાની આરટીઆઈના કાગળો સાથે કમલેશ બારોટે હૈયાવરાળ ઠાલવી હતી. તો સાથે જ 35 વર્ષથી ભાજપના કાર્યકર હોવા છતાં ભાજપને ભ્રષ્ટાચારી પાર્ટી કહી અને ભ્રષ્ટાચાર બંધ કરાવે, અવાજ ઉઠાવે એના માટે 51,000 રૂપિયા રોકડાથી સન્માન કરવાની હિંમત પણ તેમણે દર્શાવી હતી. સમગ્ર મુદ્દે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ તેમની આગળ રજૂ થયેલા પ્રશ્નો વિધાનસભામાં તેમજ સંબંધિત વિભાગોને લેખિતમાં કરવાની ખાતરી સાથે જ્યાં સુધી પ્રશ્નોનું નિરાકરણ ન થાય ત્યાં સુધી લડતા રહેવાનું આશ્વાસન પણ આપ્યું હતું.
આવનારા દિવસોમાં આ જનસભાથી શરૂ કરીને વિધાનસભા સુધી કોંગ્રેસ પક્ષ એના માટેની લડાઈ રજૂઆતો કરશે અને રસ્તા પર પણ ઉતરી અને લોકોના ન્યાય માટે, લોકો જે પ્રજા ટેક્સ આપે છે એ ટેક્સના પૈસાનો દુર્વ્યય થઈ રહ્યો છે, ભ્રષ્ટાચારને ગેરવહીવટ થઈ રહ્યો છે, એને રોકવા માટે ભાજપના મળતિયાઓને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે લોકોની સાથે રહી અને લડાઈ લડવાનો આજે સૌએ સાથે મળીને સંકલ્પ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટી બીલીમોરા ગૌરવ પથ પર જે સ્ટ્રીટ લાઇટની, ડિવાઈડરની કોઈ જરૂર નહીં હતી, બધું સારું હતું, પણ ગ્રાન્ટ પાછી જતી હોય એટલે ભ્રષ્ટાચારની કટકી ખાવા માટે નવા નવા ગટકડા કોર્પોરેટરો, નગરપાલિકાના કર્મચારીઓ, આશીર્વાદ ધારાસભ્યના અને ભ્રષ્ટાચાર કરી જાય. બહુ મુદ્દા છે, તમે માંગો.